વીજળી બીજળી પડવાની હોય લાગે એવું.
કેવો ગાજે?
અરે હૃદય બે જેવું ગાજે.
તો
બીક લાગે ને લાગતી?
તો બીક તો લાગે. આ ફટાકડા કોઈને ફૂટે થા તો
ફટાકડા શું બોમ્બ કોઈ ફૂટે ફટાકડા ફૂટે.
એ બમ
બધી બાજુ વીજળી થાય છે. એટલે આયા ચોટ આયા શું હવે? આય આય જો હે ભગવાન દ્વારકાધીશ. પણ અહીંયા છે સિમ કાર્ડ ચાલુ હોય ને મોબાઈલ બારે ઘટાય નહીં.
માર તો પૂરું થઈ ભગવાન.
મિત્રો કડાકા ભડાકા વરસાદ ચાલુ થઈ ગયો ભલે ફૂલ ફૂંકી વરસાદ
વરસાદ તો આમ તો જો પણ આ તો રહી ગયું.
શું છે ગાને ગામનો પાણી પાણી કરે કડાકા ભડાકા સાથે વરસાદ. આ શું છે? તો મિત્રો આ છે ગૂગલ એડસનનો પિન છે, જ્યાં મારી ચેનલ છે યુટ્યુબમાં Dip thakor vlogs, એનો એડસન પિન આપણે આવી ગયો છે. તો મિત્રો તમે બધાનું આજના બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો અત્યારે બેઠા છે ઘરે, તો વરસાદ આવ્યો છે અને ગરમી પડે છે એની કોઈ વાત પૂછો તમે. આમ જો રોજ વાતાવરણ થઈ જાય એવું, વરસાદ આવશે, વાદળા થઈ જાય કાળા, વરસાદ આવતો નથી ત્રણ ચાર દિવસ. તો મિત્રો બનાવે છે કિરણ આજે દાને ઢોકરી. કેટલી વાર?
ઉકળે પછી નાખ દઉં.
ઠીક, જલ્દી બને જલ્દી બને, ભૂખ એવી લાગી અમને.
હમણાં બનાવું છું.
તો મિત્રો તમને બધાને એક વાત કહું, અમે થોડીક વાર પહેલાં અમારા ગામના જે ટપાલી છે એ હમણાં આવ્યા હતા અમારા ઘરે. મને એમ કે શું આવ્યું છે, તો મેં કીધું એક ટપાલ આવી છે, તમે જોયું? મેં શું હે જોયું ને? હા તો મિત્રો આ શું છે? તો મિત્રો આ છે ગૂગલ એડસનનો પિન છે, જ્યાં મારી ચેનલ છે યુટ્યુબમાં Dip thakor vlogs, એનો એડસન પિન આપણે આવી ગયો છે. તો આજે બહુ નથી ખુશી થાય છે, કારણ કે વરસ ઉપર થઈ ગયું મહેનત કરવાનું આપણે. તો મને તેમ હતું, મનમાં હતું નહીં કે આવશે કે ન આવશે, પણ ફાઇનલી આપ આપણો એડસન પિન આવી ગયો છે, ગૂગલ એડસન પિન યુટ્યુબ ચેનલનો. જો કિરણ, આ હું
પેલા શું હે?
શું હે?
શીખ હું શું હે?
આ છે ને પિન છે ગૂગલનું, ગૂગલ એડસન પિન.
તીન.
આપણે યુટ્યુબ ચેનલ છે ને, યુટ્યુબમાં ચેનલ મારી, એનો પિન આવી ગયો.
હા. હે,
તઈ હા હા પૈસા પૈસા બધું મળશે.
આવી ગયું. હા
આ પિન આપણે નાખવાનો હોય, પછી પછી નાખશું પિન હમણે.
હા.
પછી હમણાં ખોલીને ફ્રી થાય ને પછી હમણાં નાખી દઈએ પિન આપણે. તો આપણે યુટ્યુબ ટીમ અને ગૂગલનો ખૂબ ખૂબ આભાર માનીશું, કારણ કે એમના કારણે જ આ પિન આવ્યો છે. એમણે જે મોકલ્યું છે પિન, આપણે જે પિન આવ્યો છે હજી ખોલ્યું નથી, પણ હમણે ખોલશું. તો યુટ્યુબ ટીમ અને ગૂગલને thank you અને દિલથી ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે, તમને બતાવું. આ દાળ ઢોકળી અને અમે ખાઈ પર ખબર પડે કેવી બની છે, બરાબર ને? તો મિત્રો, આ પિન આવી ગયો છે, તો મારા મમ્મી બતાવી દઈ. જો આ પિન આવ્યો, શું ખબર તમને?
આમ તો કે
આમ તો ને સાચું કહું છું, શું ખબર? શું
મને શું ખબર? શું ઊભો બતાવું હું કહેતો
મને કઈ દેખાતું સરકાર.
ઉપરથી પૈસા કેને ખબર નહોતી, ભલે ભરે પૈસા.
પૈસા ભરા, પૈસા નથી આવે યુટ્યુબમાં ચેનલમાં. શું હવે પૈસા ભરવા બોલે કે પૈસા ભરવાના, પૈસા ભરવાનું કે છોકરી પૈસા ભરવાના એમ કે.
હમ.
શું કરું બોલો, પૈસા ભરવાનું કે માનતા નથી બોલો મારે.
માને ક્યાંથી
તો
નો માને વિશ્વ ક્યાં આવે?
એ પછી તમે વિશ્વાસ, હા પૈસા હાથમાં ત્યારે વિશ્વાસ ત્યાં આપણે ખાઈ લઈ દાળ ઢોકળી.
ક્યાં વિશ્વ નો?
મિત્રો, અત્યારે જો કેટલું અંધારું છે,
બીજી બીજી પડવાનું હોય લાગે એવું.
કેવો ગાજે
અરે હૃદય બે જેવું ગાજે,
તો ફૂલામ ફૂલ ગાજે હે અને અંધારું પણ એટલું છે આમ જો તો.
કડાકા ભડાકા. ગોળ ગોળ હાલે જો.
હા
ગોળ ગોળ હાલે વાંચ દેખાય
હા,
ગોળ ગોળ હાલે. આમ વરસાદ આવશે ને, જો આવ્યો ને તો ફૂલે ફૂલ આવશે.
હાલ પાછ છે અંધારું, આમ પાછું કઈ નહીં
વરસાદ આવે ને ફૂલે ફૂલ આવશે.
આવશે તો ખરા જ. કેમ એ વાહે કાંઈ નથી, પણ આમ જો ઉપર આવતું જ જાય છે. શું નહીં, શું આજ વરસાદ હશે?
મને બીક લાગે ભાઈ, તો ભડાકા થાય કડાકા બીક લાગે તો ખરા. કેવો ગાજે સાદો વરસાદ તો નહીં લેવાય, કે કડાકા ભડાકા હોય ને તો બીક લાગે આપણને ભાઈ.
હા
જો કેવી વીજળી થઈ
તો
મારા તમકા.
આજે તો આવશે ધૂમધામ.
બીક લાગે ને લાગતી?
તો બીક તો લાગે. આમ ફટાકડા કોઈને ફૂટે થા તો
ફટાકડા શું બોમ્બ કોઈ ફૂટે ફટાકડા વગેરે.
એ બમ કોઈને જો જો ઓલું છે શું કહેવાય, કોકો પાણી ન લાગે.
આજ તો હે ને બધી બાજુ ગાજે વરસાદ, આમ ચારે બાજુ, એમ નહીં કે એ બાજુ, અહીંયા જોઈએ તો ગાજે, આમ ગાજે, આ સાઈડ ગાજે. સાચી વાત ને?
હા
કેવી વીજળી થાય જો ગાજે, જો હા વાહે ગઈ, જો આ બાજુ, જો આ વખતે વાહે ગઈ. જો હમણાં આમ ગાતો હતો આગળ, જાણે અમારો તુફાન આવવાનું એવું લાગે. સાચી કા
તો
એવું લાગે ને?
હા
આજે વરસાદ અલગ આવવાનો હે, છેવ તો ના આવવાનો ભાઈ, આવો વરસાદ ગાજે નહીં.
આમ જાય
બધી બાજુ વીજળી થાય છે. એટલે આયા ચોટ આયા શું હવે? આયા આયા જો, હે ભગવાન દ્વારકાધીશ. સાચું કહો ચીકા, એ આ કે અહીંથી હાથ મારો ખોટો થઈ ગયો થઈ ગયો
અહીં હે ને મોબાઈલ કનેક્ટ આવે ને એટલે હો.
એટલે નેટ બંધ કરી આમાં. તો આ સિમ કાર્ડ છે એ જ બંધ કરી નાખ્યું હોય, કારણ કે કદાચ ટાવર આવતો હોય એના હિસાબે કદાચ અર્થિંગ લઈએ. તમે જોયું હમણાં, મને તો બાજુમાં જ પડી એવી અને આમ જ્યાં કરંટ આવતો એવું લાગે. એટલે તમારે ધ્યાન રાખવું, સિમ કાર્ડ ચાલુ હોય અને મોબાઈલ તમારે લઈને બહાર એને વિડીયો બનાવો નહીં. ઓહો ભગવાન, મારી જિંદગીમાં આટલો આટલો વરસાદ કોઈ જ જોયો ગાતો એવો, આ જિંદગીમાં પહેલી વાર આપણે.
એ ઓલો વાદળો કેવા છે જો, આમ જો. ઓલા બધા કેવા છે જા.
જીગા કેવો ગાજે,
હે તો અને જો વર્લ્ડ પર તો વરસાદ છે ફૂલા ફૂલ જો આયો.
બીક લાગે ને? હું તો બેહી ગયો નીચે. અરે અરે ચાલુ થઈ ગયો,
જો એ કઈ દેખાતું નથી. આવે હો, હરવે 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 આવે હે.
પણ ગાજે કેવો વરસાદ,
ભાગો હવે.
હું તો બેહી ગયો ઉલ્લે ડાયરેક્ટ.
જો આયો
આયો વરસાદ ફૂલ ફૂલ.
આયો
અરે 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 આયો, ભાગો
ભાગો જલ્દી. ભેગા છે નહીં.
ભાગો ભાગો. પણ ગાજે કેવો તો જો ખરા તમે.
આયો આયો
અરે અરે પણ આવો વરસાદ ગાજે બધી શું? હા, મેં કીધું જોયું આટલો ગાજતો. વીજળી ક્યાં બાજુ પડે એવું લાગતું હતું. અરે ભરાટી કાકા ભડાકા
આયો આયો.
પવન એટલો જો ખબર વાવાઝોડું છે, જો વાવાઝોડું આવ્યું.
હે ઓ
અરે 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 આયો ફૂલે ફૂલ વરસાદ હો આજ તો. પણ અહીંયા કેવું સિમ કાર્ડ ચાલુ હોય ને મોબાઈલ બારે ઘટાય નહીં.
માર તો પૂરું થઈ
ઓહો હો તો ખરા તમે.
એ દીવાભાઈ કઈ તમારે આ ડોલ મૂકી દે.
એટલે આ પાણી પાણી ખોલી દઉં ભાઈ, પાણી બધું ભરાઈ ગયું આજે. પવન એટલો વાયરો જો ખરા.
લાવ તગરાને મૂકી દે.
મૂકી દે મૂકી દે જલ્દી. હમણાં પાણી નતો તો પાણી આવ્યું, ફૂલ પાણી આવ્યું, પાણી આવ્યું, વરસાદ આવ્યો, બધું ભેગું. આવશે તો ના નથી લેવી આંતર વજા આમ જા. એટલી ડોલ પાણી કેટલું આવ્યો તો એટલે પાણી શું કરવું છે? કેટલું નહીં એમ કઈ જરાક ગમાય. જો વાવાઝોડું કેટલું જો પેલા આ જો બાવળ કેવા ડગે બધા ઝાડ વાંકા ડગાવી જેટલું વાવાઝોડું પવન હે. વરસાદ ખાલી કે બા ઉડા ગયું બા કેવો વરસાદ
એમાં તો તારો તો ફૂટી ગયા.
કેવો અવાજ આવે
આ જીભી કરતા મોટી
પણ આયો વરસાદ ફૂલે ફૂલ. તો કે છે બીજી કે સુરતમાં ફૂલે ફૂલ થઈ તો પછી ત્યાં તો ફૂલે ફૂલ વીજળી કડાકા ભડાકા ને પછી વરસાદ આવ્યો.
તો
હવે ઊભા થાય શોર્ટ જેવું હોય.
મિત્રો, કડાકા ભડાકા વરસાદ ચાલુ થઈ ગયો છે, ભલે ફૂલ ફૂંકી વરસાદ
વરસાદ તો આમ તો જો પણ આ તો રહી ગયું.
વરસાદ કાઢે બનો પાણી પાણી કરે કડાકા ભડાકા સાથે વરસાદ. કેવો વરસાદ પાણી હે જો પછી જો હજી કેવો ગાજે હે. હા, તાવસીને આવી ગયો ભાઈ કડાકા ભડાકા સાથે. આ વરસાદ કહી દે જો ભાઈ, આપણો હોન્ડા જેવો હે. પણ હું તો પડી ગયો છું ભાઈ, મારા માથામાં સરફ તો ગયું પાંચ. આ ક્યાં પલળીએ? વરસાદ આમનો એટલે વાંધો ના આવતો, એમનો પલાળે બધું, ઘરમાં પાણી નહીં આવે, સાઈડમાં વહી ગયું. મિત્રો, હજી વરસાદ એવો ચાલુ ચાલુ છે કડાકા ભડાકા સાથે. ઓ કેવો ગાજે આજ તો વરસાદ, પાણી એટલું ભરાઈ ગયું, વરસાદ એવો આવે. જો વિડીયો વાળા ઉતારી રહી કે વિડીયો
જી.
હું તો બે ગયો.
આનો વિશ્વાસ ન કરાય, એનો ઉપર ન રહેવાય.
તો મિત્રો, વરસાદ થઈ ગયો અત્યારે અને આવ્યો તો ફૂલે ફૂલ વરસાદ આવ્યો તો વીજળી કડાકા ભડાકા. જોવો તમે, આ ગામ પાણી પાણી ગાને બધી બાજુ. હજી આ બાજુ ગાજે છે, આ સાઈડ છે ગયો છે મોરબી સાઈડ, અહીંયાથી અવાજ આવે કડાકા ને ભડાકા. બાકી આમથી આવતું હતું, આમથી વરસાદ આવ્યો તો નતા જો હાવ ખુલ્લું થઈ ગયું વાતાવરણ. હવે આ બધું છે એ બધું આ સાઈડ વહી ગયું છે. પણ આવ્યો એટલે આ હા હા શું વરસાદ બાકી આવ્યો.
હજી આ સાઈડથી અવાજ આવે. સારું વરસાદ આવ્યો તો થઈ ગયું વાતાવરણ. ગરમી બહુ હતી સવારે, કેટલી ગરમી. ઠંડુ વાતાવરણ થઈ ગયું મસ્ત વ્યવસ્થિત.
તો મિત્રો, અત્યારે વરસાદ આવ્યો હતો એટલે લાઈટ તો વહી ગઈ છે. તો આજનો વિડીયોમાં બસ આટલું જ. મળીશું તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે. અને હા, વિડીયો તમને કેવો લાગે છે તો કોમેન્ટ કરી દેજો અને એક લાઈક કરી દેજો. તો મળીશું તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.